મારા દેડા સિવા ખોટું ભાઈ, દેડા સિવા ખોટું. ઢવડો મોઢા ઢવડો બચ્ચું કા બગલા, મોઢા ઢવડો મોઢા. આ બે બાંધવાના છે રવાનલા. હા, બાંધવાનો વિચાર છે આ બેને આજ. બાંધી નાખ આપણે આપણે બાંધવા જ આવીએ અહીંયા. રાજ હે પડ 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 પડ. તો મિત્રો યાર કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું એક ફરી એક નવી મોર્નિંગ, નવી સવાર, નવો દિવસ સાથે. તો કેમ છો બધા મજામાં? સ્વાગત તો મેં કરી નાખ્યું છે, હવે મારે નથી બોલવાનું. તો સરસ મજાના દ્રશ્યો સાથે આપણે સવાર સવારમાં નીકળી ગયા છે ગીરની અંદર ખાડું સરાવવા માટે. સાડા દસ જેવો ટાઈમ થયો છે. ચા પાણી હમણાં પીધા, હવે હું થોડવા મળ્યો છું. તો ફરી વખત આંબા કાઇટનો બધો એવું મારા બધું એવું બધું છે કાઇટવાળું ને એવો બધો માહોલ. ચાલો, જે પણ મિત્રો ચેનલ પર નવા હોય લાઈક છે, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બીજી વ્લોગ ચેનલ કે હિન્દી વ્લોગ ચેનલ ઉપર પણ આટો મારજો. વિડીયો પૂરો જોજો, ફૂલ ક્વોલિટીમાં જોજો અને મજા આવે તો બીડી આવી જાય જોજો, બીજા વિડીયો પણ જોજો. હા બરોબર, જીભ મારી ઉતાવળી થઈ ગઈ કેમ કે ધોડીને આવ્યો ને એમાં જીભ એ તે લલલ એમ કરવા માંડી, હા ભાઈ એમ. એટલે એવા બધા દ્રશ્યો છે. આપણે છે બહુ આગળ જવાનું છે હજી, એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારો સપોર્ટની જરૂર છે હાલ તો. હું કહે સબસ્ક્રાઈબ કરો. તમે આ રોજ ભેહું જોઈને એમ કંટાળી નથી જતા? કંટાળો કે નહીં મને કહેજો. આમ રોજ તમે ભેહું ને આ બધું જોઈને કંટાળો ચડે કે નથી ચડતો? ચડતો હોય તો આપણે ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે આમ નેટ નવું રખડવાનું છે, પણ થોડીક વાર છે હજી, વાર લાગશે એમ થોડું કંઈ ઘડીકમાં થઈ જાય. વરસાદ છેલ્લા ઘણા બધા દિવસોથી હેરાન કરે છે, હજી એમ જ છે. સવારમાં હતો, આખી રાત છાંટા હતા, એટલે ભેવાના પગ પગને એ બધું હળી ગયું છે. પરાણે પરાણે હાંકીને લાવીએ છીએ સરવા માટે. વરાપની ખાસ જરૂર છે, પણ એ તો આપણા હાથમાં છે નહીં કંઈ. બાકી એનું પણ કંઈક કરત, કંઈ વાંધો નહીં. હલ્લો એવું બધું હેલા કરશે અમારે તો. તમારે કેવો વરસાદ છે, તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો મને કોમેન્ટ કરીને જણાવજો જરાક. બાકી આવું બધું અમારે માહોલ હોય સવારનો, જોઈ લો છે ને ખતરનાક બધો માહોલ. વાહ ભાઈ વાહ, ખાડું ને બાડું વળખાય ને આવા બધા રાડવા ને એવું બધું છે અમારે. હાલો પેલા હવે અમે હું અમે ચા પી લીધો છે, હવે એકાદી લોકેશને જાઓ છે, હું બેસીએ, આરામ કરશે. આજ આરામ જ કરાવવાનો છે, એમ કે આ દેશમાં કંઈ સરવાનું છે નહીં, ફક્ત આરામ હાટુ આવ્યા છે. આ બધું ભૂખ્યું રહે પણ થાક ઉતરી જાય તો એને ભૂખ તો એ કાલે મટાડી લે, થાક ઉતરવો જોઈએ. આજે આપણે ફક્ત થાક ઉતારવાનો છે બેઉનો. ઘણા બધા દીથી રખડે છે, બે મહિના થા એના પગ બગને આ બધું ખોરાઈ ગયું હોય, નળવાઈ ગયા હોય, તળવાઈ ગયા હોય, દુખાવો હોય, પેટ ખાલી હોય છતાંય દુખાવો હોય, એટલે એ પેટને આમ ન જોવે, આ ભેં કહેવાય. એવું બધું છે. કરી નાખજો બધું. હાલો જોજો પગ ભરી જાય આકડીઓ. એ બાપા, એવું પગ તો હળી જ જાય ને આમાં યાર, પછી માપ હોય ને કઈ કહીએ. વરસાદ ચોકલેટ છે બધી અમારી જરી ડેરી મિલ્ક ને પ્રોટીન ફાઈવ સ્ટાર ને જો શું કહેવાય એટલે એવું કંઈક આવે ને, આ બધું ઈ છે અહીંયા અમારે. એ હા હા, બેહી જવું પડી ગયું ને કાંઈ કામાં થાકી ગયું છો, મને ખબર છે. આ ખડાઈ હાવ લોલી થઈ ગઈ મિત્રો. આમાં હાલે બોલો, આને સરવું કે હાલવું? ઓહ જો અઘરું છે ભાઈ, અઘરું. અરે વાહ ભાઈ વાહ, ગોરી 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 ગોરી. હા મોલ્લાઓ ગાંડા છે હો ભાઈ, સાંભળજો. વાહ ભાઈ વાહ, અતિ સુંદર વાતાવરણ એક નંબર હોય, શાંતિ હોય, પખ હોય, નિરાંત હોય, આવત ને બાવત ને એ બધું હોય. આ રહ્યું આવે છે બે, હું આ ખતકામાં બેહાડી દઈએ આપણે. સરસ મજાનું ખતકું છે અહીંયા એક, ભલે બે ગયું બીજું હું યાર હવે પૂરો ખાવો જ છે પછી. તારા એટલે ફૂલ ઝૂમ થઈ ગયો, એવો ઓછું કરી દો. હા, અને આ મિત્રો વાત કરું આ પાડાની, તો આ પાડો આપણે છે વેચવાનો. આ જો કોઈ મિત્રને લેવાની કે ઈચ્છા હોય તો તમારા સગા સંબંધીઓમાં તેમને આ વિડીયો મોકલી દેવાનો. તમારે લેવાની ઈચ્છા હોય તો પોતાનો ફોન નંબર કોમેન્ટ કરી દેવો. આ વખતે જે ભેહું થશે બીજી વખત થાય. શિંગડા બીંગડા તમે જોઈ લો, માથે ટીલું બીલું બધું એકદમ બધા લખણ હોય પાડાના એ બધા છે આમાં. અઢારે લખણ પૂરો છે કે સત્રી લખણ આવે, સત્રી લખણનો પૂરો છે પાડો ભાઈ. અને આ ભેંસ તમે જોવો છો, હા જોતા હશો, એ ભેં ગઈ છે તરોય. તરો એટલે કે એના વિયાવાના સમય પહેલાં લગભગ બે મહિના પહેલાં વિયાઈ ગઈ કહેવાય ને, આમ તો વિયાણી ન કહેવાય, જે જોઈએ તરોઈ ગયું કહેવાય. એટલે હવે એ દોવા બોવાય નથી દેતી અને આખું વરસ એનું ફેલ થઈ ગયું. ખાણ બાણ નાખીએ છીએ તો એ સરખી રીતના થવું હોય તો થઈ જાય આ વખતે. બાકુ બાકુ હું બાકી ગઈ વાત હવે એ બેની. બાકી આમાંથી નવથી દહક ભેહું ગાભણ્યું છે, એ બધું વયાવાનું છે. આ આ કઈ છે, આ બધું બધું પહેલ વેતરા ખડાયાની વાત કરીએ તો ચારથી પાંચ તો ખડાયા જ છે ખાલી. જો આ આ બધાને યાર ખવડાવવું પડે, ખવડાવીને એને લોહી આવવું જોઈએ, ભેહુંના લોહી ઉપર પૈસા હોય. દૂધ તો બીજા નંબરે આપણા બોડી હોવી જોઈએ કા, અને બોડી હોય તો જ દૂધ આવે ને, હું તે ક્યાં પાછું. એટલે એવું બધું છે ભાઈ. એમાં વળી પાછા આમ શિંગડાને બધું આમ હોય તો વળી વધારે એને ગમે ગ્રાહકોને, ને એવું બધું આમાં ભેહુંમાં એલા નહીં નવું આવે. બાકી જો ખાડો મળ્યું છે બેહવા, બધું ભોળાતાની બધું મારે વાહે છે. ક્યાંય ગયું એટલે અડધું જ આવ્યું છે. હારા જોઈ માથાળ માથાળ. આમાં પછી આસળ ખોટા પડી જાય ને આસળમાં રસી થઈ જાય ને જીવડા પડે ને નહીં નવું આવે ભાઈ આપે હું તો હેરખું તો જ હેરખું, બાકી તો આ બધું આમ જ પડે કા ને. અમુક જો આની જેવા થાય જ નહીં. આ લગભગ દોઢ બે વર્ષ પહેલા થઈ હતી, હજી દોવા દે અડધો કળશો દૂધ કરે અને ખાણ દેવાય મોંઘા પડે એવા હોતા ને હોય આમાં જોવા, નકર આને શું ઘટે જ ભાઈ. તો એ અમુકને કુદરતી હોય કા, એમાં આપણું ન હાલે. It is natural શું કહેવાય એક્ટિવિટી. હાલો હાલો ભોળાતાની આવે પછી ખાવા પીવાનો પ્રોગ્રામ સેટ કરી. અને મારે વાતું વધી જાય છે, વાતું કરવું એ ગમે તો છે ને ભાઈ, નકર કહેજો. અને આ જે ઓલું શરૂઆતમાં હું ઓલી ક્લિપ મૂકું ને ગીત મૂકું ને સિનેમેટિક શોર્ટ્સ મૂકું એ ગમે છે કે નહીં, કોઈક ભાઈએ કોમેન્ટ કરી હતી. આમ કોમેન્ટ કરતા હોય કાંઈ પણ પ્રકારનું સજેશન હોય કે ભાઈ તમારે ગીત ક્યાંક ક્યાંક વધી જાય છે, એનો અવાજ સોંગનો અવાજ વધી જાય છે, એવું બધું કાંઈ હોય તો કોમેન્ટ કરતા રહીજો. મારી રીતના તો હું પૂરી ટ્રાય કરું છું હરખું સારી રીતના બનાવવાની વિડીયો, તો જ તમને મજા આવે ને એમ. એવું છે બધું. જો દ્રશ્યો અહીંથી મસ્ત છે, જો એકદમ ચકાસ છે. મિત્રો યાર વાગી ગયા છે ત્રણ અને ભેહુંને ફરી વખત દીધું છે સાળવે. ખાઈ પીને ક્યારના થઈ ગયા હતા ઓલ સેટ. વરાપ જેવો માહોલ બપોર પછીનો કંઈક થોડો ઘણો થઈ ગયો છે અને કંઈક હવે કંઈક ભેહું આમ ને મજા આવી છે. એક દીમાં હાર્યું તો ન થઈ જાય, લુલ્યું હોય ને આ તે બધું થઈ જાય. આજનો દી વરાપ રહે તો ગઈકાલે થોડીક આમ એનર્જી આવશે ને. બાકી ખડ ને બળ ને બધું આવું હોય ભાઈ અમારે ખાસ કંઈ છે નહીં, મોઢા ઠવડે એવું ના. હા એવા બધા સીન છે.
વળ ખાયામાં યાર ટાઈમ પાસ કરવાનો હોય તોય ધરાય રે હાથ થાય ક્યાં એનું તો એ કરી જ લે. ઝાડવા ને આ ને તે ને પાંદડા ને પાણી ને પીવે ને કરી નાખી એનું તો. આખો દી ઘણો સમય થાય ને કાં આખો દી વળ ખાય તો ધરાય જ રહી ને ઝાડવા ને આ તે બધું કર કર ખડમાં મોટું માર્ક્યું જાય. પછી અમુક જ ખડ ખાય, આમ બધું ખડે ન ખાય, નકર કવાડિયા ને ફવાડિયા ન મળે ખાવા તો. ઝાડામાં ઝાડા હોય એ ન ખાય, સરસ સરસ હોય એ જ ખાય. હારા ખાયું વાપર્યું ભેહું છે ભાઈ, જેવું તેવું ખાવાનું જ નહીં ને એને. ક્યાં ગયું યાર મારે આવું જોઈએ છે. વાહ બે વાહ, જોવાય દ્રશ્ય જોવો અહીંથી ખાલી તમે. હા સર ભાઈ ભાઈ આમ નામ વાગી ગયા કેટલા તમને કહી દઉં? એટલે હા હવા ચાર થઈ ગયા. ભાઈ ભાઈ આવો એઠ્યું આવો. ગાળા ટીંગાડ્યો આપણને એમ લાગે થાકી ગયું, પણ ક્યાં ગાળા સડે. આમ તો જોવા કેવો ગાળો છે, ત્યાં સડીને આટા મારે. અઘર્યું તો છે, હું કહું એમ અઘર્યું તો છે. ઓહો હારા આમ નામ ગાળો છે આ આખો. હવે જોવો તો ખરા, આ મારી સીટ થઈ ને આ ક્યાં ગાળામાં અહીંથી હું દેખાડું. આ આવો ઊંસાણ વાળો ગાળો છે બોલો. ત્યાં આટા મારે ગમે ત્યાં હાલી જાય, આ પ્રાણી જેવું છે. આમાં દેખાય તમને વધારે ક્લિયર કેવો ગાળો છે અહીંથી તો. હે હળવો હળવો ઉતરજો જો રફર ચૂની ઓલી ક્યાં હાથે સીડી ઓલી તો આયા ઠેઠ પડી. અગર્યું ભાઈ અગર્યું નથી લઈ રહી હોય ને સીધી આવે આમ. હે જોવો તમે ખાલી, જોરદાર ભાઈ જોરદાર. મને આમ બીક લાગે હું શું જોઉં તારા હારા ગમે ત્યાં સડી જાય. અને થાક છે પણ તો કેમ સડી જાય છે એ નથી સમજાતું. કેડે આંખો તો રીક્ષો હાલે નહીં અને અહીંયા ઠેઠ આવા ગાળા ઠેકે એટલે વિકેટો તો ખરી કા તમે. હા હા દડઘીની બધું નોટું તો છે, અહીંથી પીડી હોય તો હારા. લા લા પાણો આવ્યો, પાણા આવે સીધા. હા અહીંથી પાણા આવે રમ રમ થાય. હવે એના પગમાં આવ્યો વાંધો ન આવ્યો દડઘીને. પાણા આવે ફરફરિયા કરતા. બોલીની મને બીક લાગે છે. એક વહી આવે ને ભાળાતા તો કે સરવા દે સરવા દે, પણ મને આમ નિરાશ નથી થતી. ન્યા નથી હાલે એમ.
હારા ખામોશ વાહ ભાઈ ખરેખર યાર જોરદાર હો. હો તો ખરા, આમ તમે ખાલી ડુંગરા જોવો. વાહ ભાઈ વાહ. અરે પણ જકાસ યાર, જકાસ એકદમ. ત્યાં ગયો ભેહું ભેહું દેખાડો એલા વેરિયો આમ. અરે લાય ટાળવાન પાડવાન ફોન ફોકસ કરવાનું ભૂલી ગયો. હા, એનું ટાળવું છે આ. અરે જાય મિત્રો યાર. અરે પણ અરે અરે પણ ખાડું એ ભાઈ ખડ ગોતી નાખવા ક્યાં સડ્યું એ આપણે નો આ લેખીએ એવામાં સડ્યું. હા, એટલે અમારે ભોળાતા ભાઈ ભાઈ. અને ઉતરશું કેમ હવે? તેડી તેડીને ઉતારવ્યું રહે, તેડી લેવી જોઈએ માથાળને તો લાંબી થઈ જાય. હજી ઉપર ચડવું આને. ખરેખર યાર અઘરું પ્રાણી હો. આજ તો હું માની ગયો બેને. કેવું છે આમ તો આમાં આપણે હેરકે નથી હાલે, મેં પગ છોલી નાખે પાણામાં નાખી નાખી. થોડુંક બળા છે, દેખાડી દઉં તમને. તમને એમ થાય નહીં કાંઈક ખોટું ખોટું કહે છે યાર. ફોન ફોકસ નથી કરતો. આ લોહી કાઢ નાખ્યા પણ ભે ભાઈ હાલી ગયો. આજ માની ગયો. આજ આ સલામ છે આ ભેને ભાઈ બચ્યું નહીં લોહી હતું એને અત્યારે સુધી ઘેરે રાખતા, એને આજ લાવ્યા હતા કે ભાઈ હવે એક દી બારી કાઢીએ, પણ એ હાલી ગયું. ખતરનાક. જો તો ખરા તમે. હવે ભેંને કોઈ દી કહું નહીં ભાઈ ભેંસ તું લૂલી જોઈએ, મેં લેચ્યું જવાય, ઘેરે જ ન રખાય. જો કેવો ગાળો હતો અઘરો, એમાંથી નીકળી ભાઈ. કઈ વાંધો નહીં, ભલે નીકળી, સારું છું નીકળી. પાંચ વાગી જશે હમણાં, નીકળી જાવું આપણે તે. બાકી આ કેળો તો આમ જોવો જ ખરા, તમને લાગે કે ભે હાલે એમ. એમાં આવી ગયો હાલ. અકર્યું અકર્યું ભાઈ. નામ ટાઈમ થઈ ગયો છે છ વાગ્યાનો ને સમય આવી ગયો છે વિડીયોને એન્ડ કરવાનો. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો, કાંઈ સજેશન હોય તો કોમેન્ટ કરી શકો છો, તમે જે થાય એ કરી શકો છો. તો એ બધો જ કરી નાખજો, બધું કરી નાખવાનું થાય છે. બાકી મળી આવતીકાલે એક ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.